નમસ્કાર, લાઈવ ટીવી ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય અમદાવાદના ઘણા વિસ્તારમાં પોલીસની રહેમ નજર હેઠળ દારૂનું વેચાણ થાય છે. ચાંદલોડિયાના સરસ્વતી નગરમાં આવી રીતે જ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, જેમાં મોટા મોટા માથાઓની શરણના લીધે આ વેપલો ચાલે છે. ક્યાં ગઈ ગુજરાતની સંવેદનશીલ ભાજપા સરકાર? ખાલી પ્રજાને ખોટા ખોટા વાયદા કરી વિકાસના નામે વોટ લઈ પચીસ વર્ષથી ફક્ત પ્રજાને ભ્રમિત કરે છે. આરપીસી બદેલ એડવોકેટ, રાષ્ટ્રીય અધ્યક્ષ, અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેના. Paras Rathod, live T V today news, Chandlodia.
આગળ આવવું પડે ખરા.
આ જો ને, આખું એક પેકિંગ કરજો, ગલાસ બલાસ બધું અંદર પડજો. હું પીવું છું.
તારો વીડિયો થઈ ગયો, હવે તારી સીન થઈ જશે.
હા, વાંધો ને કલાક.